તો આગળથી પેમેન્ટ નથી આવતું કે તે વ્યક્તિ પાસે આવી ગયું છે અને અમને લોકોને નથી આપતો. તો એ કારણોસર હું તમને એ લોકોને સુપરવાઇઝરનો, તો ઘણા લોકોનો કમેન્ટ આવ્યા, તેના અંદર નંબર પણ આવ્યા, પણ હું નંબર નાખી શક્યો નહીં, કારણ એનું એક હતું.
દઈશ તેના અંદર.
તો હું તમને આ વિડીયોના અંદર જણાવું છું. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગમાં. મારું નામ છે ચૌહાણ અશોક, તમે દેખી રહ્યા છો I am good vlogs YouTube channel and Facebook page. મિત્રો, મેં એક વિડીયો અપલોડ કર્યો હતો જ્યારે હું સોલારના અંદર કામે ગયો ત્યારે, અને તેના અંદર હું લેબર તરીકે કામ કરતો હતો, એટલે કે મજૂરી તરીકે. તો મેં એમાં એવું કહ્યું હતું અને એક વ્લોગ પણ બનાવ્યો હતો તેના અંદર કે તમારા લોકોને જો આવવું હોય તો હું તમને નંબર આપી દઈશ તેના અંદર સુપરવાઇઝરનો. તો ઘણા લોકોનો કમેન્ટ આવ્યા, તેના અંદર નંબર પણ આવ્યા, પણ હું નંબર નાખી શક્યો નહીં, કારણ એનું એક હતું. તો હું તમને આ વિડીયોના અંદર જણાવું છું. તો પહેલાં તમે આ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, ફેસબુક પેજ ઉપર તમે નવા છો તો ફેસબુક પેજને પણ ફોલો કરી દો. ચાલો તો આજનો વિડીયોના અંદર હું જણાવી દઉં કે હું તેનું કારણ શું હતું. મિત્રો, હું ઘણા દિવસથી તેના અંદર કામે ગયો, એટલે કે ચાર દિવસ કામે ગયો, અને ત્યાર પછી જે પેમેન્ટ મારે માગવાનો દિવસ આવ્યો ત્યારે મેં તેમને ત્યારે જે સુપરવાઇઝર છે અને તેમના જે જે કોન્ટ્રાક્ટર છે તેમની પાસે મેં પેમેન્ટ માગ્યું, તો અમને પેમેન્ટ હજી સુધી મળ્યું નથી, હજી પણ નથી મળ્યું અને હજી હું ઘરે પણ છું. કારણ કે ઘણા લોકો આખું સોલાર જે તેના અંદર જે કોન્ટ્રાક્ટ છે તેનું જે કામ રાખેલું છે તે પણ બંધ છે, કારણ કે અમને પેમેન્ટ નથી મળ્યું. અને એ એવું વ્યક્તિ એમ કહે છે કે આગળથી પેમેન્ટ નથી આવતું, તો આગળથી પેમેન્ટ નથી આવતું કે તે વ્યક્તિ પાસે આવી ગયું છે અને અમને લોકોને નથી આપતો. તો એ કારણોસર હું તમને એ લોકોને ફસાવા નહોતો માગતો, એટલા માટે મેં નંબર નહોતો આપ્યો. તો આ કારણ હતું અને હજી સુધી અમારું પેમેન્ટ નથી આવ્યું અને હવે ક્યારે આવે છે ક્યારે નથી આવતું હજી સુધી અમને પણ ખબર નથી. તો બસ એના માટે હું તમને નંબર નહોતો આપી શક્યો. તો તમારું શું કહેવું છે જરૂરથી અમને કમેન્ટ કરી જણાવજો. આવા જે વ્યક્તિ સાથે કોઈ ફ્રોડ થાય છે કે આગળથી પેમેન્ટ નથી આવતું એ મને જરૂરથી કમેન્ટ કરજો. ઘણા ઘણી જગ્યાએ આવું સોલાર બનતું હોય છે ત્યાં પણ આવું થતું હોય છે કે નથી થતું હોતું તે મને કમેન્ટ કરીને જણાવજો. અને અમારા આજુબાજુ ઘણા બધા જે એક જ સોલાર કંપની છે અને એને જગ્યાએ બીજું પણ કામ ચાલુ છે ને ત્યાં તો પેમેન્ટ મળી જાય છે, પણ અમને હજી સુધી મળ્યું નથી. તો જરૂરથી મને કમેન્ટ કરજો અને આ વિડીયો શેર કરી દઈશ. બસ આટલું જ બ્લોગના અંદર. ધન્યવાદ.